રાજ્યમાં હજી ઉનાળાનો પગ પેસારો થયો છે અને પાણીનું રોટેશન ખોરવાઈ ગયું છે. સુરતમાં કાકરાપાર, જમણા કાંઠા, માયનોર નહેરથી પાણી નહીં મળતા નહેરો ખાલીખમ જોવા મળી છે. સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઉનાળુ ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધગધગતા તાપમાં પાક સુકાઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે એક કિલો ડાંગર પાછળ ચાર હજાર લીટર પાણી વપરાય છે. ખેડૂતો પચાસ ટકા ડાંગર લઈ શકે તેવો પરિપત્ર જાહેર કરીશું. વરસાદ સારો થઈ રહ્યો છે અને આપણા માટે દરેક દિવસ સરખો નથી રહેવાનો. ત્યારે મુકેશ પટેલના નિવેદનથી ખેડૂતોમાં નારાજગી વ્યાપી ગઈ છે. સિંચાઈ વિભાગને કહીને પૂરતું પાણી પૂરું પાડવાને બદલે પાક બંધ કરાવાઈ રહ્યાનો કોંગ્રેસના નેતાને આરોપ મૂક્યો છે.
ફૂલ પાણી ભરેલું છે. મને જયેશભાઈ ખેડૂત સમાજના આગેવાન પણ બેઠા છે, એમને કહેવું છે કે જયેશભાઈ, આ વખતે રેકોર્ડ તોડ વીસ હજાર હેક્ટરની ઉપરથી લોકોએ ડાંગર બનાવ્યું છે. એક કિલો ચોખા પકવે, ડાંગર પકવે, એની પાછળ ચાર હજાર લીટર પાણી જાય છે. કેટલું? ચાર હજાર લીટર પાણી જાય છે એક કિલો પાછળ. તમે વિચાર કરો, ગત વર્ષે પંદર લાખ ગુણી આપણે ઉનાળુ ડાંગર પકવું હતું, કેટલું પાણી ગયું હશે? આ મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી અને અમારા પાણી પુરવઠાના મંત્રી સાથે, અધિકારી સાથે મિટિંગ રાખવાના છે કે આવનાર દિવસ આપણા માટે સારા જાય, પીવાના પાણીની તકલીફ ના પડે, તો એના માટે જેની પાસે આપણી જમીન છે એની પચાસ ટકા જ ડાંગર બનાવી શકે, પચાસ ટકા બીજું પાક બનાવી શકે. આવો અમે પરિપત્ર કરવાના છે, જેથી આવનારા દિવસોમાં આપણે પાણીની બચત પણ થાય.
ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને ગુજરાતની સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે, ચોવીસ કલાક વીજળી આપવાની વાત કરે છે અને બીજી બાજુ સરકારના જ એક મંત્રીશ્રી જે પ્રમાણે ડાંગરના ખેતી માટે પરિપત્ર લાવવાની વાત કરે છે, એ ખેડૂતો માટે, સમાજ માટે અને સરકાર માટે પણ એક ચિંતાનો વિષય છે. ખેડૂત એ જગતનો તાજ છે.